મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છે અને અમારે ગાડી લોડિંગ કરવાની છે. એક ઓર્ડર આવેલો છે એટલે ધોવા માટે. આ અમારા સંજયભાઈ હાથ કરે છે, જોઈ શકો છો. ઉપર જૂનું બેનર કાઢે છે. સંજયભાઈ, કેવું છે? એ પકડીને ઊભા છે નહીં, હસમુખભાઈ પાછળ પકડી રહ્યા છે અને અમે અહીં આરામથી બ્લોગ બનાવું છું. પેલી બાજુ પેલા બે જણ બેઠા છે બહુ દૂર. અને અહીંયા મારે ડીજેના માલિક ઓનર આવેલા. એ થોડું ઘણું બહાર કાઢી દીધું છે, ડીજે કાઢી છે. આ બધું નીચે કાઢી દીધું છે માલ સામાન. આ બે છે, ચાર ટોપ છે, અંદર ડ્યોલ હજુ બે બાકી છે. હા, ડીજે મૂકી દીધું છે. હાલ તો એક ઓર્ડરમાં અમે આ સાયલેન્ટનો યુઝ કરવાના છે. એના પછી આ નવું લાવેલા છે મોટું સાયલેન્ટ, એનો પછી યુઝ કરીશું, કેમ કે હાલ ટાઈમ કમ છે ને ઓર્ડર આવી ગયેલો છે એટલે. આ મહાવીર ડીજેનો માલિક ઓનર એ ઓરાની સાઈડ આવે. આ ચાલો મિત્રો, થોડો ઘણો લોડ કરીએ પછી મળીએ.
પર. આપણે શું કરીને થાય.
માણસ બે વધી ગયા છે, જોઈ શકો છો. અને આટલો સેટઅપ લોડ કર્યો છે. હજુ આ ચાર ટોપ અહીંયા છે ને હજુ બે ડ્યોલ કાઢવાના છે. અંધારું છે મિત્રો, હવે આ ધીમે ધીમે કાઢે છે. માણસો વધી ગયા છે ને અમે એટલે ફાસ્ટ કામ થાય છે. ઓલરેડી આટલા ચાર ડ્યોલ ચડાવી દીધા. મિત્રો, થોડી વારમાં મળીએ. પણ બહુ બહુ થઈ ગઈ છે, જોઈ શકો છો. આ આ વિપુલ પણ આવ્યો છે અને આ બધા છ ડિયોલ ચડાવી દીધા છે. હવે ચાર ટોપ ચડાવવાની છે. એક બેલ્ટ મારીએ પછી ચડાવી દઈએ. હા, પેલું જોઈ શકો, ભાતા ખરાબ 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 ઈશારા કરે છે મિત્ર. આ પાવર એમ છે. ચાલો, થોડી વારમાં મળીએ મિત્રો. ટ્રેપ જે થઈ ગયા છે, સેટઅપ રેડી એકડો થઈ ગયો છે. આ બાજુ બેલ્ટનું કામ ચાલુ છે ને હવે મેં પણ જવાનું ગોધરા જવા માટે નીકળવા કરું. આ વિષયનો ટાઈમ આવે એટલે આવી જઈશ. ચાલો મિત્રો, થોડી વાર પછી મળું.